હાલોલ તાલુકાની નાની ઉભરવણ ગામે ગતરોજ વડોદરા ધ્વનિ ન્યૂઝ પેપરમાં સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા, જેની અસર બીજા જ દિવસે ગ્રામસભામાં જોવા મળી. ગ્રામસભામાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા અને વારંવાર જે થતા ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર, ગ્રામ પંચાયતમાં ના થતા કામોને સરપંચ તેમજ તલાટીને રૂબરૂ સ્થળ ઉપર લઈ જઈને બતાવવામાં આવ્યા.
તાકાત કરવી પડે.
ગ્રાન્ટ આવવા જોઈએ ત્યાંથી પછી પેલી થાય એમ.
એ રસ્તો મંજૂર છે એવું કે છે પંચાયતમાં તો પછી રસ્તો મંજૂર છે તો બનવો જોઈએ ને. મારે એમ કેવું છે, આજે દસ વર્ષથી રસ્તો નહીં મંજૂર અને એસી ટકા પબ્લિક તરીને જાય છે. એક એક કઠું પાણી અમારું તો ભરાય છે. પૂછો ગામ લોકો બધાને. રસ્તો હોય ને તકી રસ્તો બનવો જોઈએ. કઈ કામ જતું જ ના હોય તો તમે રસ્તો બનાવવાનો મતલબ કરો ને. અમારો રસ્તો મુખ્ય માર્ગ છે. આપણા બસ સ્ટેન્ડ થી મોડે અમારો રસ્તો મુખ્ય માર્ગ છે.
ખર્ચા લાવીએ પાવડો પાવડો મારવાનો મેં કીધું હમણાં કરતો
આ ખબર હોય બાકી સરપંચ સાહેબ, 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 સાંભળો. સાહેબ, સાંભળો. તમારાથી સરપંચ ના ભગાતું હોય તો છોડી દેવાનું. હવે કીધું નહીં, તમે તાકાતથી ઊભા.
આ સભ્યને ધક્કો મારે, સભ્યની વાત, સભ્યની તો મારો લંડે કોઈ કઈ કહેતો. ઘંટે મારી બાબા, બધા જોડે જેને જઈ નતું કામ થયું, ખોટું નહીં કરે. જઈ કામ નતું થયું, જઈ કામ થયું ના થયું.
મેં વાત કરું તે સાંભળ. પેલું ટ્રેક્ટર નું જે મારે ખરું ડાયનામો એ નતું પેલું.
તારું ના હોય તો બીજું ટ્રેક્ટર લવાય આપણાથી સાહેબ.
પૈસા પેલા લાલીએ પૈસા આલ્યા.
લાલીએ સાહેબ કરે લાલીએ. બરાબર, તારું હોય ના હોય ને તું રાજીનામું આલતા ભાઈ, કે આપણે બેસવું છે, બરાબર, પબ્લિક વધારે આવે.
ચાર લાખનું લીધેલું છે.
તમે ના બોલશો બરાબર, અમારી વાત બરાબર.
આપણે બેસવું
વાત કરો આપણે.
તમારે તકલીફ પડે હા કઈ કરો.